નવરાત્રી આવી રહી છે સાથે જ બજારો નવરાત્રીના નવા નવા પોશાક અને ચણિયાચોળીથી ઉભરાઈ રહ્યા છે ખેલૈયાઓએ તૈયારી કરી લીધી છે ત્યારે અમે તમને જણાવીએ છીએ અંબાજી ખાતે તૈયાર થનારા નવરાત્રિના ચણિયાચોળી અને નવરાત્રિના પોશાકની વાત જેની માંગ દેશ દેશની સાથે વિદેશમાં પણ જોવા મળી રહી છે ગુજરાતની ઓળખ એટલે ગરબા અને રમઝટ ગરબાની વાત નીકળે એટલે ખેલીઓના મનમાં તુરંત ગરબા ગાવા અને રમવાનો આવે છે અંબાજી એકાવન શક્તિ પીઠમાં આદ્ય શક્તિ પીઠ તરીકે ઓળખાય છે ત્યારે ઘણા ઓછા લોકોને ખબર હશે કે અંબાજી ખાતે મારવાડી કારીગરો દ્વારા બનાવવામાં આવતી ચણિયાચોળીની માંગ વિશ્વભરમાં છે અંબાજીના કારીગરો દ્વારા પણ સુંદર ડિઝાઇન તૈયાર કરાઈ છે અંબાજી ખાતે મારવાડી કારીગરો દ્વારા તૈયાર કરવામાં આવતા ચણિયાચોળી અને ઘાઘરાની ડિમાન્ડ ગુજરાત સિવાય અલગ અલગ રાજ્યો અને વિદેશ સુધી છે ત્યારે બે હજાર ચોવીસમાં પણ કારીગરો દ્વારા હાલમાં સ્ટોક તૈયાર કરવામાં આવ્યો છે એક કારીગર રોજના સો થી વધુ ઘાઘરા ચણિયાચોળી બનાવે છે જયપુરી બાડવેરી પટોળા પૂરે તરે ડિઝાઇન યા પે બના હું રોજ કઈ બનાતે યા પે સો ઘાઘરા નિકલ જાતે અલગ અલગ કારીગર બનાતે અલગ અલગ કારીગર બનાતે યા પે

અને અને ચણિયાચોળી બની સમગ્ર રાજ્ય તથા દેશ વિદેશમાં તથાચોડી નામ વખણાય છે દર વર્ષે માર્કેટમાં ચણિયાચોળીની નવી નવી વેરાયટીઓ ડિમાન્ડમાં રહે છે ત્યારે બે હજાર ચોવીસના ના વર્ષમાં મલ્ટી કલર ચણિયાચોળી બાડમેરી ચણિયાચોળી જયપુરી ચણિયાચોળી જોધપુરી ચણિયાચોળીની ડિમાન્ડ વધુ છે તો જે નવે નવ દિવસ અમે જે ધારણ કરીએ છીએ અને માના રંગમાં છે ગરબાના રંગમાં તો અહીંયા હોલસેલ માર્કેટ છે થીમ કોન્સેપ્ટ વર્ષે જોવા મળે છે અને ઓલમોસ્ટ હું અહીંયાથી જ લઈ જાઉં છું ઇવન એક્ઝિબિશન બી જેને બી હેલ્પ કરવા એ પણ અહીંયાથી લઈ જાય છે અને વાકઈ આમના ડિઝાઇન્સ અને કોન્સેપ્ટ જોવાલાયક હોય છે ને પહેરવાના બી અનોખો મજા છે આમ તો ચણિયા ચોળીની માંગ સૌથી વધુ નવરાત્રીમાં રહે છે પરંતુ આ કારીગરો સમગ્ર વર્ષ દરમિયાન માંગ પ્રમાણે સ્ટોક તૈયાર કરી રાખે છે દેવેન્દ્ર પ્રજાપતિ જીએસટીવી